નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ઉત્તર ગુજરાતના ડીસામાં ગેરકાયદેસર રીતે ચાલતી ફટાકડાની ફેક્ટરીમાં થયેલા અકસ્માત બાદ સુરતમાં વિવિધ ફટાકડા વેચનારાઓની દુકાનો અને વેરહાઉસના સલામતી ધોરણો અંગે તપાસ શરૂ કરવામાં આવી. સુરતમાં સાપ બહાર આવ્યા બાદ પોલીસ અને પ્રશાસને ફરી એકવાર સાપને ઝડપી પાડવાના પ્રયાસો શરૂ કર્યા છે. ઉત્તર ગુજરાતના ડીસામાં ગેરકાયદેસર રીતે ચાલતી ફટાકડાની ફેક્ટરીમાં થયેલી અકસ્માત બાદ સુરતમાં વિવિધ ફટાકડા વેચનારાઓની દુકાનો અને વેરહાઉસના સલામતી ધોરણો અંગે તપાસ શરૂ કરવામાં આવી છે. જો નિષ્ણાંતોનું માનીએ તો આ એક પ્રકારનો લવારો છે, કારણ કે કમલ વિભાગને આ તપાસમાં સામેલ કરવામાં આવ્યો ન હતો. માત્ર થોડા પોલીસ કર્મીઓની ટીમ દુકાને પહોંચી હતી. દુકાનમાં રાખેલ સ્ટોક અને ફાયર સેફટીની વ્યવસ્થા અંગે દુકાનદાર પાસેથી માહિતી મેળવી હતી. ફાયર સેફટીના સાધનોની એક્સપાયરી ડેટ ચેક કરવામાં આવી હતી. દુકાનોમાં ઇલેક્ટ્રોનિક ઇલેક્ટ્રિક લાઇન અને શોર્ટ સર્કિટના જોખમોની તપાસ કરવામાં આવી હતી. દુકાનદારોની દુકાનમાં કોઈપણ પ્રકારની જ્વલનશીલ વસ્તુઓ ન રાખવા અને સાવચેતી રાખવા સૂચના આપવામાં આવી હતી. ભૂતકાળમાં ડોક્યુ કરીએ તો દરેક મોટા અકસ્માત બાદ પોલીસની તપાસ કરવાનું જ યાદ આવે છે. તપાસના નામે થોડા દિવસ લોકડાઉન થાય છે, પછી સ્થિતિ જેવી થઈ જાય છે. બે હજાર ઓગણીસમાં બાવીસ વિદ્યાર્થીઓના જીવ લેનારી તક્ષશિલા આગ હોય કે બે હજાર ચોવીસમાં સત્યાવીસ લોકોના જીવ લેનાર રાજકોટ ટીઆરપી ગેમ ઝોનની આગ હોય, આ બંને અકસ્માતો પછી સુરત શહેર સહિત સમગ્ર રાજ્યમાં મોટા પાયે ફાયર સેફટી ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. ફાયર સેફટીને ધ્યાનમાં રાખી અને ઘણા બજારો અને હોસ્પિટલો પણ થોડા સમય માટે સીલ કરી દેવામાં આવી હતી. કોઈ નક્કર વ્યવસ્થા કર્યા વિના તેને હળવા કરવામાં આવ્યું અને ફરીથી ખોલવામાં આવ્યું. કદાચ તેની જ આવા નાના મોટા અકસ્માતો સતત પ્રકાશમાં આવી રહ્યા છે. ડીસા અકસ્માત તેનું તાજેતરનું ઉદાહરણ છે. બ્યુરો ચીફ સુનિલ ગાંજાવાલા, તુફાન એસબી ન્યૂઝ, સુરત.